વાત કરીએ રાજકોટથી સમાચાર આવી રહ્યા છે કે જ્યાં ટેકાના ભાવે મગફળીની ખરીદી મામલે વિરોધ કરવામાં આવ્યો છે. બહુમાળી ભવન ચોકમાં કોંગ્રેસને સાથે રાખી ખેડૂતો દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. ખેડૂતોના આ ધરણામાં ટેકાના ભાવે 68 મણની ખરીદી સામે ખેડૂતોમાં રોષ છે. ખેડૂતો દીઠ 200 મણ ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ છે. ખેડૂતોએ મગફળીની ખરીદી દિવાળી પહેલા કરવાની માંગ કરી છે. સરકારે લાભ પાંચમથી ટેકાના ભાવે મગફળીની ખરીદીની જાહેરાત કરી છે. ટેકાના ભાવે સરકારે મગફળીના 1456 ભાવ જાહેર કર્યા છે. ખેડૂતો હાલ 800થી 1000માં મગફળી વેચવા મજબૂર બન્યા છે.
કેટલી લેવાના છો? એક ખેડૂતને 2 વીઘામાં 40 મણ થાય, 40 દુને 80 મણ થાય. તમે 2 વીઘાની મગફળી ન લેતા હો તો ખેડૂતો કેટલી રાહ જુએ? અને ખેડૂતો પાસે કઈ એફડી પડી નથી અદાણી અંબાણીની જેમ કે એની પાસે પૈસાનો ઢગલો પડ્યો છે, એ મગફળી નહીં વેચે, 2 વરાની ભેગી કરશે. ના, એને આજે ઘરે પૈસા જોઈ, એટલે રાહ કેટલા જ જોવી શકે.
70 મણની વાત હાલે છે અને 200 મણ લે તો ભલે, નકર આગામી દિવસોમાં વધારે ખેડૂત ભેગા થાય એમ છે.
પરિસ્થિતિ શું છે અત્યારે ઘરની? કારણ કે જે રીતે તમે રોકાણ કર્યું,
બહુ જ ખરાબ છે અત્યારે, બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. 7-8 લાખ રૂપિયાના ખર્ચા બધા કર્યા હોય, બરોબર છે, અને સરકારને કાંઈ ખબર પડતી નથી. અત્યારે માંડવીના પાથરા અડધા પલળી ગયા છે, બરોબર છે. આવું.
આપણે અટાણા પાથરા બધા પલળી ગયા છે, બરોબર. 70 મણ લે એટલે આપણે એ હું અહીંયા કેવી રીતે લઈ આવી યાર્ડમાં મગફળી, પછી એનું ભાડું હું ચૂકવવું, આપણે કેવી રીતે અહીં પોસ્તી કરવી? જાજી મગફળી 200 મણ લે તો ખેડૂતને પોહાય, નકર પોહાય નહીં. પછી અટાણે આ બધા ભાવ બધાયના વધી ગયા છે, ખાતરના આ તે બધો ભાવ વધી ગયો છે, બરોબર. 68 મણ લે તો અમારે એવી રીતે અહીંયા એને પોસ્તી કેવી રીતે કરવી? અહીંયા એને પોસ્તી તો કરવી પડશે ને. 70 મણમાં કોઈ વાહન આવે નહીં તો એને લઈ આવી કે વધુ લઈ આવી તો અડધી પાછી લઈ જવી પડે. યાર્ડમાં પાછી લઈ જઈ તો ત્યાં 800 રૂપિયા 700 રૂપિયા ભાવ બોલે, તો એને અમારે કઈ રીતે પોહાણ થાય અમારે?
ટેકાના
70 મણ મગફળી લઈએ. હવે મારે મગફળી 50 વીઘા છે, એમાં 40 વીઘાની મગફળી છે. હવે એ 20 મણ જેવો ઉતારો આવે તો 800 મણ થાય. હવે એમાં મારી પાસે બે ખાતા છે. હવે 140 મણ લે સરકાર, હવે બાકીની મગફળી 600-700 રૂપિયાની ભાવની જાય તો તમે હિસાબ કરો. હવે 700 રૂપિયાની ભાવની મગફળી આપણી વેચીએ તો 20 મણ મગફળી થાય અને 14,000નો વીઘો થયો. હવે 14,000ના વીઘામાં દવા ગણો 2,500નો મણ તો બીયો વાવ્યો હતો, 2,500 મણનો બીયો વાવ્યો, 1.5 મણ 30 કિલો વીઘે બીયો વાવ્યો, 5,000નો બીયો ગયો, બરાબર. એને દવા ખાતર મજૂરી ગણો તો 14,000નો વીઘો પડે, ખેડૂતનો આ વધે. હું એટલે આ રીતે હવે અહીંયા યાર્ડમાં ભાવ આવે નહીં, આખી આ સરકારી ન લે તો સરકારનો બીજો ખેડૂતને લાભ હું?
આ જે તમે જગતનો તાત છે એ હેરાન છે. 68 મણ સિવાય મગફળી કયો ખેડૂત ખુલ્લા માર્કેટમાં વેચવા જાય તો 800 થી 900 રૂપિયા જ ભાવ આવે છે, જે 2008-9માં હતા. આજે 2014 પછી સરકાર દ્વારા એવું કહેવા માંડ્યું હતું કે ખેડૂતની આવક ડબલ કરવામાં આવશે, પણ ખેડૂતની આવક ડબલના બદલે અડધી થઈ ગઈ છે અને ખર્ચા વધી ગયા છે. આજ સોનું જોવો 1.25 લાખ રૂપિયા પહોંચી ગયું છે, બરોબર. આજે ખેડૂતને એની દીકરીના મેરેજ કરવા એ લગ્ન પ્રસંગ કેમ કાઢી શકે? આજ 5-7 તોલા તો મિનિમમ દેવું પડશે, તો 8-10 લાખ રૂપિયાનું થયું. જો આવનારા દિવસોમાં સરકાર 200 મણથી ઓછી જાહેરાત કરશે તો સમગ્ર ગુજરાતના ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવશે. જરૂર પડશે તો ચક્કાજામ અને રસ્તા રોકો આંદોલન પણ કરવામાં આવશે. જો આ સરકાર દિવાળીની જીએસટી ઘટાડીને વેપારીઓને ભેટ આપી શકતી હોય તો ખેડૂતને શું કામ નહીં?
અમારી એક જ માંગ છે, જે ખેડૂતોનો મુદ્દો છે, બહુ અતિ ગંભીર મુદ્દો છે અને 68 મણ લેવાની વાત કરી છે, 12.5 લાખ ટન જેવી જ ખરીદવાની છે ગુજરાત સરકાર. ત્યારે અમારે એને એટલું જ કહેવાનું કે 200 મણ.